લોકસભાની ચૂંટણી માટેના ઉમેદવારોની ભાજપે પાંચમી યાદી જાહેર કરી છે, જેમાં ભાજપે ગુજરાતના 6 ઉમેદવારો જાહેર કર્યા છે. ભાજપે સાબરકાંઠા લોકસભા બેઠક પરથી મહિલા ઉમેદવારને જાહેર કર્યા છે. પ્રાથમિક શાળાના શિક્ષિકા શોભનાબેન બારૈયાને ઉમેદવાર જાહેર કર્યા છે. શોભનાબેન બારૈયાએ મહિલાઓનો ઉત્સાહ વધારવા રૂપ ટિકિટ જાહેર કરતા તેમને ઉમેદવાર કર્યા હોવાનો આભાર પક્ષનો માન્યો હતો. સાબરકાંઠાના ઉમેદવાર શોભનાબેને કહ્યું હતું કે હું સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના વિકાસના કાર્યોને માટે હરહંમેશ તત્પર રહીશ અને કાર્યો કરીશ. પક્ષ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહિલા તરીકે તેમને ઉમેદવાર પસંદ કર્યા હોવાને લઈ આભાર માન્યો હતો. વધુમાં તેઓએ કહ્યું હતું કે મહિલાને ટિકિટ આપીને ઉમેદવાર બનવાને લઈ મહિલાઓમાં પ્રોત્સાહન વધશે અને રાજકારણ અને શિક્ષણમાં મહિલાઓ આગળ વધશે.
હું ભારતીય જનતા પાર્ટીનો અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા અમિતભાઈ શાહ સાહેબ અને પ્રદેશ પ્રમુખનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બેન, જે પ્રકારે આપ શિક્ષિકા હતા, હવે રાજકારણમાં, એ બાબતે શું કહેશો, કેટલી સફળતા મળશે?
મેં શિક્ષિકા તરીકે કામ કર્યું છે. મેં શાળામાં અને વર્ગોમાં બાળકોના ભવિષ્યનું ઘડતર કર્યું છે. હવે પ્રજાના કામ કરવા જઈ રહી છું ત્યારે પ્રજા મને ચોક્કસ એમના આશીર્વાદ આપશે એવો મને વિશ્વાસ છે.
ભીખાજી ઠાકોરની ટિકિટ પાછી થઈ અને તમને ટિકિટ મળી.
ભીખાજી ઠાકોર મારા ભાઈ સમાન છે. હું એમને પણ આશીર્વાદ લેવા જવાની છું અને એમના આશીર્વાદથી હું અરવલ્લી જિલ્લામાં પણ એમના સપોર્ટથી આગળ વધીશ.
જીતનો વિશ્વાસ કેટલો?
જીતનો વિશ્વાસ 100%. મને પ્રજા ઉપર વિશ્વાસ છે, દરેક કાર્યકર્તા ઉપર મને ભરોસો છે. વિકાસ કાર્યો આગળ કરીશું અને વિકાસના નામે હું વોટ માગીશ, એટલે મને પૂરેપૂરે ભરોસો છે કે મને વિજય પ્રાપ્ત થશે.
કોનો આભાર માનો છો?
હું માનનીય વડાપ્રધાન સાહેબનો આ ખૂબ ખૂબ આભાર માનું છું. મહિલા સશક્તિકરણ પ્રમાણે એમણે જે કરી બતાવી છે એ પ્રમાણે જે મહિલાને ટિકિટ આપી છે, એક ઠાકોર મહિલા તરીકે મને ટિકિટની પસંદગી કરી છે, તો હું ઠાકોર તરીકે અને દરેક સમાજને સાથે રાખીને હું કામ કરવા માગું છું.
બેન, રાજકારણમાં આપ પ્રથમવાર આવી રહ્યા છો, આપના પરિવારનો કેવી રીતનો સપોર્ટ રહેશે આપણને?
મારા પરિવારનો મને ખૂબ જ સપોર્ટ રહેશે. મારા પરિવારે મને આજ સુધી નોકરી કરવા માટે પણ મને સપોર્ટ આપ્યો છે. અહીંના ધારાસભ્ય પણ મને સપોર્ટ કરશે. અહીંના ધારાસભ્ય, અરવલ્લીના બંને જિલ્લાઓના દરેક કાર્યકર્તાઓ, જિલ્લા પ્રમુખો, દરેકનો મને સપોર્ટ મળશે.
આપના પતિ ધારાસભ્ય રહી ચૂક્યા છે, એમનો કેટલો ફાયદો આપણને મળશે?
એમનો ફાયદો મને મળશે. રાજકારણ મારા રગે રગમાં વસેલું છે, એનો ફાયદો મને ચોક્કસ મળશે. મારા પતિ મને ખૂબ સપોર્ટ કરશે.
ઉમંગ રાવલ, Divyang News, Sabarkantha.